સાયબર ક્રાઇમ બ્રાન્ચને આંતરરાષ્ટ્રીય સાયબર ગુલામી રેકેટમાં વધુ એક મોટી સફળતા મળી છે પોલીસે આ કેસમાં વધુ બે આરોપીની ધરપકડ કરી છે જેમાંથી એક એમબીએનો વિદ્યાર્થી છે જ્યારે બીજા મુખ્ય આરોપી નિપેન્દ્રનો સાગરીજ છે આ બંનેની ધરપકડ મુંબઈ અને સાબરકાંઠા જિલ્લામાંથી કરવામાં આવે છે હવે સુધીમાં કુલ છ આરોપીઓ પોલીસના જાળમાં આવી ચૂક્યા છે તપાસમાં ખુલ્યું છે કે મુખ્ય આરોપી નિપેન્દ્ર માત્ર ભારત જ નહીં પરંતુ પાકિસ્તાન શ્રીલંકા બાંગ્લાદેશ અને ઇથોપિયાના નાગરિકોને પણ મ્યાનમાર મોકલ્યા હતા આરોપીઓએ અત્યાર સુધીમાં કુલ એકાવનથી વધુ લોકોને મ્યાનમાર ખાતે સાયબર ગુલામી માટે મોકલ્યા જેમાં સુડતાલીસ ભારતીય નાગરિકોનો સમાવેશ થાય છે જ્યારે બાકીના પાકિસ્તાન શ્રીલંકા બાંગ્લાદેશ અને ઇથોપિયાના છે

હવે જે બે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે એમાં પહેલાનું નામ છે શશાંક શશાંક સક્સેના એ એમબીએ એ છે અને આખી રેકેટમાં એમનું કામ હતો યુએસડીટીને ઇન્ડિયન રૂપીઝમાં કન્વર્ટ કરાવવાનું અને એના માટે ટ્રસ્ટ વોલેટનો ઉપયોગ કરતો હતો અને જેટલા બધા એજન્ટો છે એચઆર એજન્ટ જે ચાઇનીઝ એન્ક સાથે કામ કરતા હતા તો એ લોકોને જે કમિશન મળતી હતી એ યુએસડીટીમાં મળતી હતી એ યુએસડીટીને પછી આઈએનઆરમાં કન્વર્ટ કરવા માટે એ લોકોએ શશાંક સક્સેનાનો હેલ્પ લીધો અને જે આપણો મુખ્ય આરોપી છે નિપેન્દ્ર ચૌધરી તો એ અને સક્ષા શશાંક સક્સેના છેલ્લા એક વર્ષથી કોન્ટેક્ટમાં છીએ અને એ છેલ્લા એક વર્ષ મેં ઘણા બધા ટ્રાન્ઝેક્શન્સમાં એ શશાંકે નિપેન્દ્રનું હેલ્પ કર્યું છે યુએસ જેડીને આઈ કન્વર્ટ કરવા માટે પછી બીજો આરોપી જે છે એ સબ એજન્ટ તરીકે છે એમનું નામ છે તાનિશ અને એ એકચ્યુઅલી સાબરકાંઠાનું છે અને સાબરકાંઠાની આપણે લોકોએ લઈને આવ્યા છે અને જે દાનિશ છે એના ઉપર પણ ઘણા બધા એજન્ટો છે પણ દાનિશનો જે સબ એજન્ટ હતો આખે જેને અમે લોકોએ છેલ્લે ધરપકડ કરી હતી અને દાનિશે છેલ્લા દોઢથી બે મહિનામાં બે માણસોને ત્યાં ઓલરેડી મોકલી આપ્યું છે અને અત્યારે પણ ત્યાં કામ કરે છે મ્યાનમારમાં અને દાનિશ સાથે હાલ અમે લોકો પૂછપરછ કરી રહ્યા છીએ કોર્ટ ને અમે લોકોને ચાર દિવસની બંને આરોપીઓ માટે રિમાન્ડ પણ આપી દીધી છે અને હાલ આ દિશામાં તપાસ ચાલુ છે સમુસર તાલુકાના પૂરગ્રસ્ત વિસ્તારોના અસરગ્રસ્ત નાગરિકોને સહાયરૂપ થવા